Panchmahal માં શહેરા નગરપાલિકામાં લીમડી મહોલ્લાની પાસેના પાનમ હાઈ લેવલ કેનાલ પર રેલિંગનો અભાવ હોવાને કારણે સ્થાનિકોમાં ભય છે. પાનમ હાઈ લેવલ કેનાલને અડી અને આવેલી હોવાથી અહીંના સ્થાનિકોને રેલિંગના અભાવે કેનાલમાં પડી જવાનો ભય સતાવે છે. આ સાથે જ નાના નાના બાળકો પણ રમતા રમતા કેનાલની અંદર પડી જાય તેવો પણ ભય સ્થાનિકોને સતાવે છે. જેથી તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા ઝડપથી રેલિંગની કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
સરની સામે કેનાલ આવેલી છે. એ કેનાલવાળો રસ્તો છે જો અમારે ટીમડી ફળિયામાં ગણાય છે હાલમાં. એના ઉપર રેલિંગ જે પચાસ મીટરની બાકી મૂકીને આ લોકો જતા રહ્યા છે. અમે તંત્રને જાણ પણ કરી છે, બરાબર. હવે તંત્ર જાણ કર્યા પછી પચાસ મીટરની રેલિંગ બાકી મૂકીને જતા રહ્યા છે. થોડુંક આ લોકોએ કામ કરી અને આ ચાર તારીખ સુધીમાં જતા રહ્યા છે. અમારે તાત્કાલિકમાં અમારા નાના નાના છોકરા છે. હવે નાના નાના છોકરાઓ ક્યાંક કેનાલમાં જતા રહે તો કોની જવાબદારી? તંત્રની જવાબદારી રહેશે.